નમસ્કાર મિત્રો, ભૂપત ડાભી બ્લોગમાં તમામ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. તમામ દર્શક મિત્રોને દિવાળીના નવા વર્ષની શુભકામનાઓ. આજે તારીખ 9/11/2025ના રોજ શહેરા વિધાનસભા વિસ્તારમાં ચાંદણગઢ ખાતે સ્નેહ મિલન સમારોહ યોજવા જઈ રહ્યો છે. તો તમામ દર્શક મિત્રોને આ સ્નેહ મિલનનો સમારંભનો જે કાર્યક્રમ છે એના તમામ વિડીયોની અપડેટ અમે તમારા સુધી બતાવવાના છીએ. તો આ તમામ અપડેટ જોવા માટે તમે અમારે ભૂપત ડાભી બ્લોગ ચેનલની સાથે બન્યા રહો એવી તમામ દર્શક મિત્રોને શુભેચ્છાઓ.
જોરદાર તાળીઓના નાદથી આપણો આ કાર્યક્રમનો દીપ પ્રાગટ્ય થાય છે. ઉજાસના પ્રતીક સમી પ્રકાશના પર્વના આ ખુશીની મસ્તીમાં દીપ પ્રાગટ્ય કરી અને આજના આ સ્નેહ મિલન કાર્યક્રમની શુભ શરૂઆત થઈ છે. ફરી એકવાર જોરદાર તાળીઓથી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવા માટે સૌ મહાનુભાવ
ઝડપથી પોતાનું સ્થાન સભા મંડપમાં લઈ લેશે. ઝડપથી પોતાનું સ્થાન સભા મંડપમાં લઈ લેશે.
આપણે ખૂબ સાહેબનું સન્માન કરીશું. તાળીઓના નાદથી વધાવીએ. શહેરા તાલુકા ભાજપા પ્રમુખશ્રી અને પ્રમુખશ્રી તાલુકા પંચાયત બંને મહામંત્રીઓને વિનંતી કે તેઓ જોરદાર તાળીથી આપણા સાહેબશ્રીનું સ્વાગત થઈ રહ્યું છે. તાળીઓના નાદથી વધાવીએ. સ્વાગત માટે સ્ટેજ પર આવવા માટે વિનંતી છે.
નગરપાલિકા પ્રમુખ શ્રી પણ આદરણીય અધ્યક્ષ મહોદયનું સ્વાગત માટે તૈયાર રહેશે. ઝડપથી સ્ટેજ પર આવવા માટે વિનંતી છે. ત્યારબાદ સ્વાગત માટે સ્ટેજ પર આવવા માટે વિનંતી છે.
એવા મગનભાઈ, આપણા મંડળના બંને મંડળના મહામંત્રી એવા મહામંત્રીશ્રીઓ, આપણા ગોધરા મંડળના મહામંત્રી, શહેરા વિભાગમાં આવતા મહામંત્રી શ્રી દિલીપભાઈ, આપણા સૌ સંગઠનના આગેવાનો, સ્ટેજ પર વિરાજમાન સૌ આગેવાનો, આપણા જુદી જુદી ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ, ડેપ્યુટી સરપંચશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનોનું સ્નેહ મિલન સમારંભ ખાતે સ્વાગત છે. આપણને અહીંયા ગાડી ખૂબ જિજ્ઞેશભાઈએ વાત કરી. આજે આપણા શહેરા વિધાનસભાનો વિકાસ અને આપણા જિલ્લાનો ડેરીનો વિકાસ, બેંકનો વિકાસ, જે બેંક આપણી બંધ થઈ ગયેલી પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, એ ઠેઠ આખા ત્રણ જિલ્લાની બેંક આપણી પંચમહાલ, દાહોદ, મહીસાગર, અને એ બેંક જ્યારે બંધ હતી અને એ બેંકને આખી ચાલુ કરાઈને ખૂબ સરસ રીતે ઠેઠ છેવાડા લગીન, અમારા જાંબુઘોડા જેવા ગામડા લગીન એટીએમ અને બેંકની અંદર અવર જવર અને ખૂબ સરસ રીતે બેંક ચાલતી કરી હોય એવા આપણા જેઠાભાઈ સાહેબ, પંચમહાલ ડેરી જે ખૂબ સરસ પ્રગતિ કરી રહી છે. આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબ પણ જઈ આવે, ગમે ત્યાં જગ્યાએ એમનું ભાષણ હોય તો પંચમહાલ ડેરીને યાદ કરે કે આપણી પંચમહાલ ડેરી એટલે ખૂબ વિકાસ કરી રહી છે. અને આપણા શહેરા તાલુકાનો જે વિકાસ અને જે સાહેબ નાનામાં નાના કાર્યકરોને મળીને જે કામગીરી કરી રહ્યા છે, ઠેક છેવાડાના ગામના કાર્યકરો આવે, આગેવાનો આવે, સરપંચશ્રીઓ આવે, એમને મળીને જે એ ગાડી ખૂબ સરસ કામગીરી કરી રહ્યા છે, એ ગાડી માતાજીના એમને ખૂબ આશીર્વાદ છે. આજે જ મેં પહેલી વખત અહીંયા ગાડી મંદિરમાં પણ ગયો, માતાજીને અને શેખ આપણા દર્શન કર્યા. ખરેખર આ ચાંદલગઢ એક ધર્મનું સ્થાન છે, એક પ્રવાસી સ્થાન છે. આવા સાનિધ્યની અંદર સાહેબ બેસીને લોકોના જન પ્રશ્નોનો ઉકેલ લાવતા હોય એ ખૂબ એમના માટે આશીર્વાદરૂપ છે. આવી જ રીતે આ તાલુકાનો વિકાસ ખૂબ સરસ રીતે કર્યો છે. એવી જ રીતે આપણા ભારત દેશના વડાપ્રધાનને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને આપણા ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે એવડે સંકલ્પ લીધો છે, આત્મનિર્ભર ભારત, સ્વદેશી અપનાવવા માટે સૌને હાકલ કરી છે કે આપણા દેશની અંદર દરેક વસ્તુ બનતી હોય એ જ વસ્તુ આપણે વાપરવી જોઈએ. એના માટે એ મુખ્ય કાર્યકરો બધા આવ્યા છે, ત્યારે આપણે સૌ સંકલ્પ લઈને જવાનું છે કે આપણે લોકોને સમજણ પાડીએ કે આપણે આપણા દેશની પ્રોડક્ટ જ વાપરવી જોઈએ, કારણ કે દેશનો પૈસો દેશની અંદર રહે અને આપણા દેશની આર્થિક સ્થિતિ સુધરે અને આપણા દેશની જ કારીગરોને કામ મળે. એના માટે પણ આપણે સૌએ ગામડે ગામડે જઈને પ્રચાર કરવાનો છે.
બીજી વાત કરીએ કે આપણી ભારતીય જનતા પાર્ટીની હવે જિજ્ઞેશભાઈ ખૂબ સરસ કે અન્ય પાર્ટીઓવાળા આવીને આ ખોટી ખરી વાતો કરે, પણ તમારે એટલું વિચારવાનું હોય કે આખા દેશનું જેને હાથમાં બધી સંસ્થાઓનું ગમે તે કામ હોય એ આપણા અહીં શહેરા ખાતેથી થતું હોય અને આપણે કોઈ આડો અવરો આવીને ગાડી શહેરાની અંદર વાત કરે, એની વાત પણ હોય, એના મંડપ મંડપ ફગોળી દેવાના અને એમને કહેવાનું કે અમારું આખા દેશનું રાજકારણ એથી ચાલે છે અને આટલા સરસ નેતા અને આટલા સરસ જનપ્રતિનિધિ આપણને મળ્યા હોય ત્યારે આપણે ભારતીય જનતા પાર્ટી અને આપણા સાહેબનો હાથ પકડીને ચાલવાનું, આપણે સૌ સંગઠિત થઈને આગળ વધવાનું, માતાજીના આશીર્વાદ લઈને અહીંથી જવાનું અને નવા વર્ષની અંદર આપ ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરો અને સ્વદેશી અપનાવવા માટે લોકોને નિર્ધારિત કરો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ. એવા મગનભાઈ, આપણા મંડળના બંને મંડળના મહામંત્રી એવા મહામંત્રીશ્રીઓ, આપણા ગોધરા મંડળના મહામંત્રી, શહેરા વિભાગમાં આવતા મહામંત્રી શ્રી દિલીપભાઈ, આપણા સૌ સંગઠનના આગેવાનો, સ્ટેજ પર વિરાજમાન સૌ આગેવાનો, આપણા જુદી જુદી ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ, ડેપ્યુટી સરપંચશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનોનું સ્નેહ મિલન સમારંભ ખાતે સ્વાગત છે. આપણને અહીંયા ખાલી ખૂબ જિજ્ઞેશભાઈએ વાત કરી, આજે આપણા શહેરા વિધાનસભાનો વિકાસ અને આપણા જિલ્લાનો ડેરીનો વિકાસ, બેંકનો વિકાસ, જે બેંક આપણી બંધ થઈ ગયેલી પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, એ ઠેક આખા ત્રણ જિલ્લાની બેંક આપણી પંચમહાલ, દાહોદ, મહીસાગર, અને એ બેંક જ્યારે બંધ હતી અને એ બેંકને આખી ચાલુ કરાઈને ખૂબ સરસ રીતે ઠેક છેવાડા લગીન અમારા જાંબુઘોડા જેવા ગામડા લગીન એટીએમ અને બેંકની અંદર અવર જવર અને ખૂબ સરસ રીતે બેંક ચાલતી કરી હોય એવા આપણા જેઠાભાઈ સાહેબ, પંચમહાલ ડેરી જે ખૂબ સરસ પ્રગતિ કરી રહી છે. આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબ પણ જઈ આવે ગમે ત્યાં જગ્યાએ એમનું ભાષણ હોય તો પંચમહાલ ડેરીને યાદ કરે કે આપણી પંચમહાલ ડેરી એટલે ખૂબ વિકાસ કરી રહી છે અને આપણા શહેરા તાલુકાનો જે વિકાસ અને જે સાહેબ નાનામાં નાના કાર્યકરોને મળીને જે કામગીરી કરી રહ્યા છે, ઠેક છેવાડાના ગામના કાર્યકરો આવે, આગેવાનો આવે, સરપંચશ્રીઓ આવે, એમને મળીને જે એ ગાડી ખૂબ સરસ કામગીરી કરી રહ્યા છે, એ ગાડી માતાજીના એમને ખૂબ આશીર્વાદ છે. આજે જ મેં પહેલી વખત અહીંયા ગાડી મંદિરમાં પણ ગયો, માતાજીને અને શેખ આપણા દર્શન કર્યા. ખરેખર આ ચાંદલગઢ એક ધર્મનું સ્થાન છે, એક પ્રવાસી સ્થાન છે. આવા સાનિધ્યની અંદર સાહેબ બેસીને લોકોના જન પ્રશ્નોનો ઉકેલ લાવતા હોય એ ખૂબ એમના માટે આશીર્વાદરૂપ છે. આવી જ રીતે આ તાલુકાનો વિકાસ ખૂબ સરસ રીતે કર્યો છે. એવી જ રીતે આપણા ભારત દેશના વડાપ્રધાનને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને આપણા ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે એવડે સંકલ્પ લીધો છે, આત્મનિર્ભર ભારત, સ્વદેશી અપનાવવા માટે સૌને હાકલ કરી છે કે આપણા દેશની અંદર દરેક વસ્તુ બનતી હોય એ જ વસ્તુ આપણે વાપરવી જોઈએ. એના માટે એ મુખ્ય કાર્યકરો બધા આવ્યા છે, ત્યારે આપણે સૌ સંકલ્પ લઈને જવાનું છે કે આપણે લોકોને સમજણ પાડીએ કે આપણે આપણા દેશની પ્રોડક્ટ જ વાપરવી જોઈએ, કારણ કે દેશનો પૈસો દેશની અંદર રહે અને આપણા દેશની આર્થિક સ્થિતિ સુધરે અને આપણા દેશની જ કારીગરોને કામ મળે. એના માટે પણ આપણે સૌએ ગામડે ગામડે જઈને પ્રચાર કરવાનો છે. બીજી વાત કરીએ કે આપણી ભારતીય જનતા પાર્ટીની હવે જિજ્ઞેશભાઈ ખૂબ સરસ કે અન્ય પાર્ટીઓવાળા આવીને આ ખોટી ખરી વાતો કરે, પણ તમારે એટલું વિચારવાનું હોય કે આખા દેશનું જેને હાથમાં બધી સંસ્થાઓનું ગમે તે કામ હોય એ આપણા અહીં શહેરા ખાતેથી થતું હોય અને આપણે કોઈ આડો અવરો આવીને ગાડી શહેરાની અંદર વાત કરે, એની વાત પણ અમે એના મંડપ મંડપ ફગોળી દેવાના અને એમને કહેવાનું કે અમારું આખા દેશનું રાજકારણ એથી ચાલે છે અને આટલા સરસ નેતા અને આટલા સરસ જનપ્રતિનિધિ આપણને મળ્યા હોય ત્યારે આપણે ભારતીય જનતા પાર્ટી અને આપણા સાહેબનો હાથ પકડીને ચાલવાનું, આપણે સૌ સંગઠિત થઈને આગળ વધવાનું, માતાજીના આશીર્વાદ લઈને અહીંથી જવાનું અને નવા વર્ષની અંદર આપ ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરો અને સ્વદેશી અપનાવવા માટે લોકોને નિર્ધારિત કરો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ.
હવે કાર્યક્રમની શરૂઆત કરીએ. મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરીએ કે તેઓ શ્રી દીપ પ્રાગટ્ય કરી અને
એવા મગનભાઈ, આપણા મંડળના બંને મંડળના મહામંત્રી એવા મહામંત્રીશ્રીઓ, આપણા ગોધરા મંડળના મહામંત્રી, શહેરા વિભાગમાં આવતા મહામંત્રી શ્રી દિલીપભાઈ, આપણા સૌ સંગઠનના આગેવાનો, સ્ટેજ પર વિરાજમાન સૌ આગેવાનો, આપણા જુદી જુદી ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ, ડેપ્યુટી સરપંચશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનોનું સ્નેહ મિલન સમારંભ ખાતે સ્વાગત છે. આપણને અહીંયા ગાડી ખૂબ જિજ્ઞેશભાઈએ વાત કરી. આજે આપણા શહેરા વિધાનસભાનો વિકાસ અને આપણા જિલ્લાનો ડેરીનો વિકાસ, બેંકનો વિકાસ, જે બેંક આપણી બંધ થઈ ગયેલી પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, એ ઠેક આખા ત્રણ જિલ્લાની બેંક આપણી પંચમહાલ, દાહોદ, મહીસાગર, અને એ બેંક જ્યારે બંધ હતી અને એ બેંકને આખી ચાલુ કરાઈને ખૂબ સરસ રીતે ઠેક છેવાડા લગીન અમારા જાંબુઘોડા જેવા ગામડા લગીન એટીએમ અને બેંકની અંદર અવર જવર અને ખૂબ સરસ રીતે બેંક ચાલતી કરી હોય એવા આપણા જેઠાભાઈ સાહેબ, પંચમહાલ ડેરી જે ખૂબ સરસ પ્રગતિ કરી રહી છે. આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબ પણ જઈ આવે, ગમે ત્યાં જગ્યાએ એમનું ભાષણ હોય તો પંચમહાલ ડેરીને યાદ કરે કે આપણી પંચમહાલ ડેરી એટલે ખૂબ વિકાસ કરી રહી છે. અને આપણા શહેરા તાલુકાનો જે વિકાસ અને જે સાહેબ નાનામાં નાના કાર્યકરોને મળીને જે કામગીરી કરી રહ્યા છે, ઠેક છેવાડાના ગામના કાર્યકરો આવે, આગેવાનો આવે, સરપંચશ્રીઓ આવે, એમને મળીને જે એ ગાડી ખૂબ સરસ કામગીરી કરી રહ્યા છે, એ ગાડી માતાજીના એમને ખૂબ આશીર્વાદ છે. આજે જ મેં પહેલી વખત અહીંયા ગાડી મંદિરમાં પણ ગયો, માતાજીને અને શેખ આપણા દર્શન કર્યા. ખરેખર આ ચાંદલગઢ એક ધર્મનું સ્થાન છે, એક પ્રવાસી સ્થાન છે. આવા સાનિધ્યની અંદર સાહેબ બેસીને લોકોના જન પ્રશ્નોનો ઉકેલ લાવતા હોય એ ખૂબ એમના માટે આશીર્વાદરૂપ છે. આવી જ રીતે આ તાલુકાનો વિકાસ ખૂબ સરસ રીતે કર્યો છે. એવી જ રીતે આપણા ભારત દેશના વડાપ્રધાન અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને આપણા ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે એવડે સંકલ્પ લીધો છે, આત્મનિર્ભર ભારત, સ્વદેશી અપનાવવા માટે સૌને હાકલ કરી છે કે આપણા દેશની અંદર દરેક વસ્તુ બનતી હોય એ જ વસ્તુ આપણે વાપરવી જોઈએ. એના માટે એ મુખ્ય કાર્યકરો બધા આવ્યા છે, ત્યારે આપણે સૌ સંકલ્પ લઈને જવાનું છે કે આપણે લોકોને સમજણ પાડીએ કે આપણે આપણા દેશની પ્રોડક્ટ જ વાપરવી જોઈએ, કારણ કે દેશનો પૈસો દેશની અંદર રહે અને આપણા દેશની આર્થિક સ્થિતિ સુધરે અને આપણા દેશની જ કારીગરોને કામ મળે. એના માટે પણ આપણે સૌએ ગામડે ગામડે જઈને પ્રચાર કરવાનો છે. બીજી વાત કરીએ કે આપણી ભારતીય જનતા પાર્ટીની હવે જિજ્ઞેશભાઈ ખૂબ સરસ કે અન્ય પાર્ટીઓવાળા આવીને આ ખોટી ખરી વાતો કરે, પણ તમારે એટલું વિચારવાનું હોય કે આખા દેશનું જેને હાથમાં બધી સંસ્થાઓનું ગમે તે કામ હોય એ આપણા અહીં શહેરા ખાતેથી થતું હોય અને આપણે કોઈ આડો અવરો આવીને ગાડી શહેરાની અંદર વાત કરે, એની વાત પણ અમે એના મંડપ મંડપ ફગોળી દેવાના અને એમને કહેવાનું કે અમારું આખા દેશનું રાજકારણ એથી ચાલે છે અને આટલા સરસ નેતા અને આટલા સરસ જનપ્રતિનિધિ આપણને મળ્યા હોય ત્યારે આપણે ભારતીય જનતા પાર્ટી અને આપણા સાહેબનો હાથ પકડીને ચાલવાનું, આપણે સૌ સંગઠિત થઈને આગળ વધવાનું, માતાજીના આશીર્વાદ લઈને અહીંથી જવાનું અને નવા વર્ષની અંદર આપ ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરો અને સ્વદેશી અપનાવવા માટે લોકોને નિર્ધારિત કરો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ.
मलयज शीतला शस्यश्यामलां मातरम् वन्दे मातरम्। शुभ्रज्योत्स्नां पुलकितयामिनी फुल्लकुसुमित द्रुमदलशोभिनी सुवासिनी सुमधुरभाषिणी सुखदां वरदां मातरम् वन्दे मातरम्। कोटि कोटि कण्ठ कलकल निनाद करले कोटि कोटि भुजै धृतकर करवाले तव भारत माता की।
ભારત માતાની સેવા અને સન્માન માટે સંકલ્પ લઉં છું કે મારા રોજિંદા જીવનમાં હું વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ અને આયાતી વસ્તુઓની જગ્યાએ સ્વદેશી અપનાવીશ. મારા ઘર, કાર્યસ્થળ અને સમાજમાં ભારતીય ઉત્પાદકોને પ્રાથમિકતા આપીશ. તેમજ ગામ, ખેડૂત તથા કારીગરોને સમર્થન આપીને સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ. યુવાનો, બાળકોને સ્વદેશી અપનાવવા માટે પ્રેરિત કરીને નવી પેઢી સુધી સ્વદેશીનું મહત્વ સમજાવીશ. પારિવારિક અને સામાજિક જીવનમાં ભારતીય ભાષાઓનો પ્રયોગ કરીશ. પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ હોય તેવી વસ્તુઓનો ઉપયોગ કરીશ અને દેશના પર્યટક સ્થળોને પ્રાથમિકતા આપીશ. ખૂબ ખૂબ આભાર.